સાંપ્રત સમયમાં દરેક સમાજમાં સૌથી મોટો એક પ્રશ્ન થઈ રહ્યો છે કે દીકરીઓ ભાગી રહી છે, બીજી જ બાજુ જે છૂટાછેડાના કેસ વધી રહ્યા છે. અને આટલી વાત તો ઠીક, પરંતુ જે છૂટાછેડામાં મસમોટી રકમો લેવામાં આવી રહી છે તેને લઈને દરેક સમાજ છે આજે ક્યાંક ને ક્યાંક પીડાઈ રહ્યો છે અને ઘણા બધા સમાજો છે આવા કુરિવાજો અને ખાસ કરીને છૂટાછેડા છે તેને લઈને ચિંતન શિબિરો કરી રહ્યા છે. સમાજમાં આ બધા દૂષણો છે તેને ડામવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે રાજકોટમાંથી જે એવો કિસ્સો સામે આવે છે કે એક યુવક પાસેથી છૂટાછેડા માટે એક કરોડની માંગ કરવામાં આવે છે. આ મુદ્દે જ આજે આપણે ચર્ચા કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા અને આજે આ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે પાટીદાર સામાજિક આગેવાન મનોજભાઈ પનારા. મનોજભાઈ, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપનું ખૂબ સ્વાગત કરું છું.
Thank you.
મનોજભાઈ, સૌથી પહેલા એ સમજવું છે કે સાંપ્રત સમયમાં છૂટાછેડાના કેસો વધી રહ્યા છે, દીકરા દીકરીઓના લગ્ન થવામાં ક્યાંક ને ક્યાંક ઘણા બધા પ્રોબ્લેમ આવી રહ્યા છે અને ખાસ છૂટાછેડામાં આટલી બધી માંગણી કરવામાં આવે છે, કઈ દ્રષ્ટિએ તમે જુઓ છો?
ભગવતી, ખરેખર તો આ વિષય છે ને એક ખૂબ ચિંતન મન અને એક સામાજિક મુદ્દો બની ગયો છે. ચિંતન મનન માંગે એવો મુદ્દો છે અને આની અંદરથી પાટીદાર સમાજ બહુ ગંભીર પરિણામો આના ભોગવી રહ્યો છે. આનું એનાલિસિસ થવું જોઈએ. હું તો એમ કહું છું કે આજે જે ઘટનાઓ બની રહી છે એની ઊંડાણપૂર્વક એક ચિંતન મનન બુદ્ધિ બૌદ્ધિકો દ્વારા થવી જોઈએ. ભગવતી, હું તમારા પહેલા જ પ્રશ્નનો જવાબ આપું કે દીકરીઓ જતી રહી છે, અ પ્રેમની જાળમાં ફસાઈ પણ રહી છે અને પોતે પ્રેમ પણ કરતી હોય છે.
હમ
પ્રેમ કરતી હોય, એનું યોગ્ય પાત્ર હોય, એનું પોતે મેચ્યોર હોય, પરિપક્વ હોય અને એના ભવિષ્યની એને ખબર હોય અને લગ્ન કરે, એ કોઈ પણ સમાજ સામા કરે કે કોઈ પણ વ્યક્તિ સાથે કરે કે કોઈ પણ જ્ઞાતિમાં કરે, એનો વિરોધ ના હોવો જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.
હમ
હું ફરીથી ને કહું છું, પરિપક્વ દીકરી, ભણેલ ગણેલ દીકરી, ઉંમર લાયક દીકરી, કાયદાની ભાષામાં નહીં પણ સામાજિક રીતે ઉંમર લાયક દીકરી પોતાના જીવન સાથીને પસંદ કરતી, તો પાંચ હજાર વર્ષ પહેલા પણ આપણે ત્યાં હિન્દુસ્તાનમાં અનેક દીકરીઓએ પોતાના પતિઓને પસંદ કરવાના કિસ્સાઓ આપણે ઇતિહાસમાં વાંચીએ છીએ અને આપણા શાસ્ત્રોમાં પણ છે, આપણી કથાઓમાં પણ છે.
હમ
તો એવી કોઈ આંતરજ્ઞાતિ લગ્ન દીકરી સમજદારીપૂર્વક કરે તો કોઈ વાંધો નથી, પરંતુ મોટા ભાગના કિસ્સાઓમાં આવા ટપોરીઓ જાણી જોઈને એવી દીકરીઓને ફસાવે છે કે જેની ઉંમર અઢાર વર્ષ અથવા તો એથી નીચે હોય છે, એના પિતાજીની ઇન્કમ, એની એક દીકરી કે બે દીકરીઓ હોય અને નાની ઉંમરમાં દીકરીઓ ભોળવાતી હોય અને રોમિયોગીરી કરતા ટપોરીઓ એક સાથે બે પાંચ છોકરીઓને ફેરવતા હોય અને એમાંથી પછી એમ લાગે કે હવે આમ બરાબર છે, ફસાણી છે મારી સાથે, એટલે પ્રેમનું નાટક કરીને લગ્ન નાટક કરે, પછી જે રીતે એ દીકરીની જિંદગી બરબાદ કરે છે એની સામેની આ લડાઈ છે. આવા કિસ્સામાં જો ભગવતી સામાજિક રીતે અભિયાન ઉપાડવામાં આવે, એક એનાલિસિસ કરી અને સમાજમાં જનજાગૃતિ લાવવામાં આવે, એ દીકરીઓની સ્કૂલથી લઈ, કોલેજથી લઈ અને એમની હોસ્ટેલોથી લઈ અને ક્લાસીસથી લઈ, સ્ટડી ક્લાસીસ અને ઘર ઘર સુધી માતા પિતાને જાગૃત કરવામાં આવે, દીકરીઓના સામે વિષય મૂકવામાં આવે, પરિવારોની વચ્ચે જો વાત થાય આ બધા વિષયોની, તો આ જે દૂષણ છે દીકરીઓને ફોલાવીને ભગાડીને પ્રેમની જાળમાં ફસાવાનું, એમાં મોટા ભાગે મને લાગે છે કે રોક આવી શકે એમ છે.
હમ
અને આપના માધ્યમથી કહું છું કે રોમિયો કે આવા લુખા તત્વો કોઈ જ્ઞાતિના હોતા જ નથી. એ રોમિયો રોમિયો જ હોય છે, એને કોઈ જ્ઞાતિ ધર્મ સાથે સરખાવા જોઈએ નહીં.
હમ
પણ દુઃખ સાથે એ પણ કેવું પડે કે અમુક ઘટનાઓ એવી બનતી હોય છે કે જે ઘટનાઓથી સમાજમાં આમ હચમચાટ ઊભી ઊભો થઈ જાય અને સમાજને એની અંદર જેને કહેવાય ને વિચારવાનો વિષય ઊભો થઈ જાય. આવી ઘટનાઓ પણ આપણા સમાજમાં બનતી હોય છે, પણ આપણે આંખ આડા કાન કરી અને એવી ઘટનાઓમાં આ આંખ બંધ કરી દઈએ છીએ, પણ એમ નહીં કરવું જોઈએ. આ બધા વિષયમાં આપણે જનજાગૃતિ અભિયાન ચલાવીને લોકોને સમજાવવા જોઈએ. એક વાત. બીજો તમારો પ્રશ્ન હતો કે છૂટાછેડાના
હમ
પ્રમાણ વધી રહ્યું છે, બરાબર છે? બીજો પ્રશ્ન તમારો એ હતો, એમાં હું આપના માધ્યમથી કહું છું, બીએસ ના માધ્યમથી, મારું રિસર્ચ એમ કહે છે કે ખાસ કરીને પાટીદાર સમાજ સગાઈ કરવામાં જે ઉતાવળ કરે છે,
હમ
આ મારો અભ્યાસ છે, કારણ કે સામાજિક રીતે મારી સામે કેટલાય પ્રશ્નો છૂટાછેડાના આવે છે. ના છૂટકે આપણા વડીલ એમ કહેતા કે કોઈના છૂટાછેડા ના કરાવે એ પાપ છે, પરંતુ ના છૂટકે કોઈની જિંદગી જ બરબાદ થતી હોય તો પછી રાજી ખુશીથી છૂટાછેડા પણ કરાવવા પડે છે.
હમ
હું જે આ વિષયને સમજુ છું એમાં મોટા ભાગે મા બાપની ઉતાવળ સગાઈ કરવામાં અને સગાઈ કર્યા પછી જલ્દી લગ્ન કરવામાં એટલી ઉતાવળ કે દીકરી દીકરાને સમય જ નથી આપતા, એકબીજા સાથે વાત કરવાનો, એકબીજાને સમજવાનો.
હમ
એનાથી બે ફાયદા થતા હોય છે કે જો દીકરી દીકરો વાત કરે, એકબીજાને સમજે ને એમ લાગે કે આ તો મારી જિંદગી આ દીકરી સાથે કે દીકરા સાથે નથી જઈ શકે એમ, તો એ સગાઈ સુધીમાં જ વાત પૂરી થઈ જાય. લગ્ન પછી તમે કીધું એમ કરોડો રૂપિયાની વાતો આવે ને કેટલાય વર્ષો સુધી છૂટાછેડા નથી થતા, એ હું તમને બીજા ત્રીજા ભાગમાં વાત કરીશ તમારા ત્રણ પ્રશ્નોમાં. પરંતુ મેરેજમાં જે પેરેન્ટ્સ ઉતાવળ કરે છે એનું સૌથી મોટું પરિણામ છૂટાછેડામાં જોવા મળે છે. જેને કહેવાય ને કે બેલેન્સ વગર, સમય આપ્યા વગર, દીકરી દીકરાની યોગ્યતા જોયા વગર બસ સામેવાળાએ હા પાડીને એટલે કરી નાખો. આ જે માનસિકતા પટેલ સમાજમાં ખાસ કરીને બંધાણી છે એના કારણે આપણે દુખી થઈ રહ્યા છીએ. મારા અન્ય જ્ઞાતિના ખૂબ સારા મિત્રો છે, તો સગાઈની બાબતમાં એ બહુ મેચ્યોર અને પંચ્યુઅલ છે કે જ્યાં સુધી દીકરી કે દીકરો ઓકે ના કહીએ ત્યાં સુધી એ આગળ વધતા નથી અને છ મહિના, આઠ મહિના, વરસ વરસની સગાઈ રાખે છે. અને એવા કેટલાય સમાજો અને પરિવારો છે કે દીકરી મેરેજ પહેલા જ એ ઘરમાં જતી હોય છે.
હમ હમ
એક બે દી નાના મોટા પ્રસંગમાં જાય, જોવે, સમજે, તો ત્યાં સાસુના, નણંદના, સસરાના સ્વભાવના પ્રશ્નો ના આવે કે નણદોઈના, સોરી ભાભીના, એટલે કે જેઠ જેઠાણીના પ્રશ્નો ના આવે, કારણ કે બે પાંચ દી રહેવાથી મોટા ભાગની પારિવારિક આપણને ખબર પણ પડતી હોય છે ને. તો આ જે દરેક સમાજની એક વ્યવસ્થા હોય છે, હું એમ નથી કહેતો કે પટેલ સમાજે પણ આ વ્યવસ્થા અપનાવવી જોઈએ, પણ પટેલ સમાજે જે અપનાવવું જોઈએ હું તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે સગાઈમાં ઉતાવળ ના કરવી જોઈએ.
હા
દીકરી નથી મળતી, દીકરીની શોર્ટેજ છે એટલે ગમે તે દીકરીમાં હા પાડી દેવી, આપણા દીકરાને ગમે છે કે નથી ગમતી જોવાનું નહીં, દીકરીને પણ દીકરો ગમે છે કે નથી ગમતો એ પણ જોવાનું નહીં. અને ખાસ કરીને મોટાભાગે સામા સાટા એટલે કે સામસામી દીકરી દીકરાની જે સગાઈઓ થતી હોય છે એમાં મોટા ભાગે ચારમાંથી ચારે ચાર એક સરખા હોય જ નહીં.
હમ
એ અલગ સ્વભાવ, અલગ ઉંમર, અલગ એજ્યુકેશન, અલગ કમાણી, હે અલગ નેચર, આ બધું હોય જ. એટલે એવા કેસીસમાં સૌથી વધારે પ્રોબ્લેમો ઊભા થતા હોય છે એવું પણ મારા ધ્યાનમાં આવ્યું છે. તો સામસામું બને ત્યાં સુધી ના કરવું જોઈએ. મેં એવા પણ વાલીઓને જોયા છે કે દીકરાનું નથી થતું એટલે હોશિયાર દીકરીને એવી જગ્યાએ સામસામામાં આપી દે છે કે આખી જિંદગી એ દીકરી પીલાતી હોય છે. તો સૌથી વધારે સગાઈ કરવામાં આ પાટીદાર સમાજે ધ્યાન રાખવાની જરૂર છે. બીજું, સગાઈ પછી થોડું યસ
મનોજભાઈ, સૌથી મહત્વનો સવાલ એ છે કે તમે જે વાત કરી કે દીકરા દીકરીઓ એકબીજા સાથે વાતચીત કરે, થોડા દિવસ દિવસો એમના ઘરે જઈને રોકાય તો એ બધાના સ્વભાવની ખબર પડે, પરંતુ આજથી વીસ વર્ષ કે પચીસ વર્ષ પહેલા તમે જુઓ કે સંસ્કાર અને કહેવાય છે કે જે વડવાઓ છે તેના નિયમો હતા કે દીકરા દીકરી એકબીજાને જોતા પણ નહીં, એકબીજાના ઘરે જવાની તો વાત પછી નહીં આવે અને કાંઈ વાતચીત પણ ન થતી, પણ એ સંબંધો છે ખૂબ લાંબા સમય સુધી ટકતા. એટલે ત્યારે સંસ્કાર અને સમજદારી હતી. અને ક્યાંક આજના યુવાધનમાં તમને એવું નથી લાગી રહ્યું કે સંસ્કાર અને સમજનો અભાવ હોય ને તેને લઈને જ આ બધા જ પ્રશ્નો છે તે ઊભા થઈ રહ્યા હોય?
હું એમાં થોડો સુધારો કરીશ આપની વાતમાં. સંસ્કાર અને સમજદારી અને નૈતિકતાનું તો પતન આખા દેશમાં, આખી દુનિયામાં થયું છે.
હમ
એ પશ્ચિમી સંસ્કૃતિનું ભારતમાં અનુકરણ આંધળું જે એ લોકો છોડી રહ્યા છે એ આપણે અપનાવી રહ્યા છે, એના કારણે આપણે દુઃખી તો છીએ જ, એમાં હું કોઈ શંકાને સ્થાન જ નથી.
હમ
પરંતુ વડીલો કરતા એ હવે કરીએ તો અત્યારે જે છૂટાછેડાનું પ્રમાણ પાંચ ટકા કદાચ હશે, આપણે સર્વે નથી કર્યો એટલે કોઈ આંકડામાં નહીં પડીએ, એ વડીલો કરતા એમ કરીએ ને તો એ પ્રમાણ છે ને એ દસ ગણું વધી જાય સીધું.
હમ હમ
કારણ કે જોયા વગર સગાઈ કરીએ કે બીજી ત્રીજી રીતે જે વડીલોમાં જે વાત હતી એ વસ્તુ અત્યારે શક્ય નથી બેન. અને આધુનિકતા તમે સ્વીકારો કે ના સ્વીકારો પણ એ સામાજિક જીવનમાં સ્વીકારવી પડતી હોય છે અને પરિવર્તન સંસારનો નિયમ છે.
હમ
અને એ તો જે દુનિયા જેમ ચાલતી હોય એમ જ ચાલવું પડે. તમે વિરુદ્ધ દિશામાં ચાલવા જાઓ તો એ શક્ય પણ નથી અમુક વિષયોમાં. હા, અને સંસ્કારની કમી થઈ છે. આજના યુવા ધનને સો ટકા વડીલોની વાત ગમતી નથી, એમના રીતિ રિવાજો ગમતા નથી, એમની સંસ્કૃતિ ગમતી નથી, એ વાત સાથે હું સહમત છું. પણ એ બધું નથી ગમતું તો એની એના જિમ્મેદાર પણ ક્યાંક ને ક્યાંક હું ને તમે ને આ આ સમાજના લોકો જ છે ને, એને ગમે એવું કઈ ને કઈ પરિવર્તન આપણે લાવવું જોઈએ.
હમ
એક વાત. બીજી વાત એ છે કે તમારી વાત સાથે હું સો ટકા સહમત છું કે પચીસ ત્રીસ વર્ષ પહેલાના લગ્ન જીવનો ચાલતા હતા, આજના લગ્ન જીવનો ચાર દીમાં આઠ દીમાં છૂટાછેડા થઈ જાય છે.
હમ
એટલે એ એ એની અંદર હું એવું સ્પષ્ટ માનું છું કે સગાઈની ઉતાવળ ન કરવી જોઈએ અને સગાઈ થયા પછી દીકરી દીકરાને છ આઠ મહિનાનો સમય આપવો જોઈએ, વાતચીતનો, ઓળખવાનો, સમજવાનો, તો આનું પ્રમાણ ઘટી શકે. આ બંધ કાંઈ થતું જ નથી બેન, અને બંધ શક્ય પણ નથી કે છૂટાછેડા થાય જ નહીં, પરંતુ એનું પ્રમાણ ઘટાડી શકાય.
હમ હમ
સામસામા સગપણોની અંદર પણ જો યોગ્યતા પાત્ર હોય ચારેય તો જ કરવું જોઈએ. બાકી કોઈ એક દીકરીને કે કોઈ એક દીકરાને let go કરી અને તમે લગ્ન કરાવી દો તો એ લાંબુ ટકતું નથી. આ મારી એક એ વાત છે. હવે વાત રહી પૈસા લેવાની, એમાં મારું સ્પષ્ટ માનવું છે કે આ વિષય છે ને એ બે ધારી તલવાર છે.
હમ હમ
અ આની અંદર સમજદારી છે ને એ બહુ મહત્વનો વિષય છે.
હમ
ઘણા મારી પાસે એવા પ્રશ્નો આવે છે, દીકરીના મા બાપ આવે ત્યારે કે અમારે તો એક કરોડ રૂપિયા લેવા છે. એટલે હું કહું કે જ્યારે દીકરીની સગાઈ કરી ત્યારે એની કેપેસિટી એવડી હતી, આપણે વ્યવહાર એક કરોડનો હતો ખરો?
હમ
તો કે ના. તો ક્યાંથી આપી? કે જમીન વેચીને આપે. એટલે હું એને કહું કે કોઈ આજ સુધીમાં છૂટાછેડા કરવામાં કોઈ જમીન વેચી નથી. તમે વ્યાજબી વાત કરો તો હું રસ્તો કાઢી દઉં. અને હું વાતનો સહમત છું કે વેલ આપણા વડીલોએ નક્કી કરેલી વ્યવસ્થા છે, એ ખોટી તો નથી. નહીતર શું થાય, સમાજમાં દબાણ વયું જાય.
હા
ગમે ત્યારે કોઈ એમ કે આ પેલું હતું ને તલાક તલાક તલાક, એમ ગમે ત્યારે દીકરીને કે જતી રહે, કાંઈ નથી.
હા
એટલે કાયદો બરાબર જ છે. સ્ત્રીઓની સુરક્ષાનો કાયદો જે છે, બાબા સાહેબ આંબેડકરે હિન્દુ મેરેજ એક્ટ અને બાકીના જે વિષયો એ સમયમાં બંધારણમાં લાવ્યા અને પછી એમાં સતત સુધારા થયા અને કાયદાની અંદર દીકરીઓને પિતાની મિલકતમાં ભાગ, પતિની મિલકતમાં ભાગ અને વિધવા વિવાહ, આ બધા જે વિષયો છે એ ખૂબ સારા છે અને એ હજી મજબૂત થવા જોઈએ, પણ એનો ગેરલાભ ના ઉઠાવવો જોઈએ. કાયદામાં કોઈ વ્યક્તિ કે કોઈ સ્ત્રી કે કોઈ પુરુષ કે કોઈ પણ સમાજ ને વધુ થોડી લિબરલ રહીને છૂટછાટ આપી હોય તો એને એનો ગેરઉપયોગ પણ ના કરવો જોઈએ. ઘણા બધા બળાત્કારના કેસીસ જોઈએ છીએ તો એમાં આપણે નરી આંખે દેખાતું હોય છે કે આમાં કંઈક બીજું જ હશે એમ.
હમ
તો આ પ્રકારની છૂટછાટનો ગેરઉપયોગ ના થાય તો સ્ત્રીઓને જે પણ હક આપ્યા છે એ ખૂબ સારા છે બંધારણમાં. અને આવા કેસીસની અંદર હું કોન્ટ્રોવર્સી ના ઊભી થાય એટલા માટે હું કહીશ કે વ્યાજબી વાત હોય છૂટાછેડાની અંદર દીકરીની, તો એ દીકરીને ભરણ પોષણ આપવું જોઈએ. કાયદામાં પણ આપણને એ ભરણ પોષણનો નિયમ લાગુ પડે છે. એટલે કરોડ રૂપિયા જેવી રકમ એ પ્રકારનું લેવલ હોય તો એ કરોડ પણ આપેલા છે અને અમારે મોરબીમાં એક કરોડ ને વીસ પચીસ લાખ પણ આપેલા છે એક છૂટાછેડામાં.
હમ બરાબર.
એ પરિવાર એ પ્રકારનું સક્ષમ હોય તો એનો વાંધોય નથી. પણ ઘણી જગ્યાએ મને એવા પણ કેસીસ જોવા મળે છે કે એ દીકરાના પરિવારની એટલી કેપેસિટી જ ના હોય અને સામેવાળા એવડી મોટી માંગ કરે તો એ પણ વ્યાજબી નથી. અને કેટલા એવા દીકરાવાળા આવે છે કે આખી જિંદગી પરણવા નથી દેવી, છૂટાછેડા નથી દેવા, એવા છોકરા મારી સામે બોલે છે.
હા
અને ત્યારે મેં એને બે તમાચા મારેલાના પણ દાખલા છે કે તારા બાપની મિલકત છે આ બધી, તારી સાથે લગ્ન કર્યાને ગુનો છે.
હમ
એટલે એવા જે લોકો છે આવી માનસિકતાના પણ મારી પાસે બે પ્રકારના લોકો આવે છે કે હવે એ આખી જિંદગી ઘરમાં બેસાડી રાખે એનો બાપ, બાકી એને છૂટાછેડા તો મારે દેવા જ નથી. પરંતુ બેન હું તમારા ધ્યાનમાં મૂકું, તમને જેમ રાજકોટના કિસ્સાની વાત કરું, મોરબીમાં મારી પાસે આજથી એક મહિના પહેલા કિસ્સો આવ્યો.
હા
બાર વર્ષથી આ દીકરી ઘરે હતી, છૂટાછેડા આપતા નહોતા. એમાં કોનો વાંક છે કોનો વાંક નથી એમાં મારે પડવું નથી, પરંતુ મારા એક ફોનથી એ છૂટાછેડા દીકરી દીકરો આપવા તૈયાર થઈ ગયો એનો પરિવાર, અને દીકરી પણ કોઈ પણ પ્રકારની વેલ લીધા વગર એના પરિવારને પણ રાજી કરી દીધો છે કે જૂનું તમારું જે હોય લેતી દેતી ખાધા ખોરાકી બીજું ત્રીજું કોર્ટમાં મેટરો ચાલતી હતી, પણ અહીંથી હવે વાઇન્ડ અપ કરો અને બે નવી જિંદગી જીવો.
હમ
તો ક્યાંક સામાજિક આગેવાનો જો મજબૂત હશે, સમાજનો પાયો મજબૂત હશે, સમાજની સંસ્થાઓ મજબૂત હશે, સમાજના સામાજિક સંગઠનો મજબૂત હશે, તો અમારે ત્યાં મોરબીમાં ઉમિયા સમાધાન પંચ ચાલે છે, તો ખૂબ સારી કામગીરી કરે છે, ખૂબ બધા સમાધાનો થતા હોય છે ને આંખે પણ થવું પડે બેન.
હમ
ક્યારે કોઈ દીકરીના બાપ આવીને એમ કે એક કરોડ વેલ લેવી છે, નહીં તો છૂટું જ નથી દેવું, તો એને પણ મોઢે કહેવાની એક આગેવાન તરીકે તૈયારી હોવી જોઈએ કે શું કહો છો તમે ભાઈ?
હમ
અને કોઈ દીકરાનો બાપ આવીને કે દીકરો આવીને એમ કે આખી જિંદગી કુંવારી બેસે, હવે લગ્ન બીજા નહીં કરવા દઉં, છૂટાછેડા નહીં આપું, ત્યારે એને પણ તાકાતથી કહી શકે એવા આગેવાનો જોઈએ. તો મને લાગે છે કે સામાજિક વ્યવસ્થાઓ જળવાઈ રહે. આના બહુ મોટા પાસાઓ છે. તમે એકદમ એમ પણ ન કહી શકો રૂપાલા સાહેબની જેમ કે વેલ લેવી એ ખોટું છે, નહીતર એના સાઈડ ઇફેક્ટો ચાલુ થઈ જશે.
હમ હમ
ખોટી છે સાચી છે એમાં આપણે પડવું નથી, પરંતુ પછી ઘણા લુફા લફંગાઓ પરણીને કહી દેશે વેલ દેવી નહીં હોય તો કે નથી જોતી, તું જતી રહે.
હમ
તો એ દીકરી જાય ક્યાં? એનું ગુજરાન કેમ ચલાવે? એને એક બાળક હોય, બે બાળક હોય, એનું ભણતર, આજની મોંઘવારી, અને એને યોગ્ય પુરુષ ફરીથી બીજી વાર લગ્ન કરવા મળે કે કેમ, એને લગ્ન કરવા છે કે નહીં, આ બધા એના પોતાના વિષયો હોય છે. એટલે તમે એકદમ કહી દો કે આ કુરિવાજ છે, વેલ ના લેવી જોઈએ, એ વ્યવસ્થાનો ભાગ છે. ક્યાં લેવી, કેટલી લેવી, કેવી રીતે લેવી, કોની પાસે લેવી, કેમ લેવી અને શું કામ લેવી, આ વ્યવસ્થા જો સમજાણી સમજણ સમજણપૂર્વક હોય તો આ ખોટું પણ નથી વ્યવસ્થા. પરંતુ પૈસા પડાવવાનો જો આ ધંધો હોય તો પછી ખોટો છે.
હા
એટલે આ બધા વિષયોમાં ઊંડાણપૂર્વક ચિંતન મનન સમાજે કરવાની જરૂર છે, સમાજના આગેવાનોએ કરવાની જરૂર છે. ત્રણ આજના વિષયોમાં તમે મને કીધું કે ભાગી જનાર એટલે કે પ્રેમ લગ્નમાં કરનાર દીકરીઓ, એમાં મેં તમને ખુલાસો કર્યો.
હમ
પછી છૂટાછેડાના પ્રમાણો, એની પણ મેં તમને વાત કરી. અને અત્યારે જે વેલ પ્રથા છે એમાં આ રાજકોટમાં તમે કહો છો એ તો એ વ્યાજબી જ વાત નથી. કરોડો રૂપિયા તમને આપી દે એ પરિવાર શું ખાય? તમારા જીવન નિર્વાહ માટે તમે કરોડ લઈ લો છો દીકરી, તો પછી દીકરાનો પરિવાર શું કરશે? એટલે આવી વ્યાજબી વાતમાં પણ અમે સમર્થન નથી કરતા.
હમ
પણ યોગ્યતા પ્રમાણે જો કોઈ પુરુષ પોતાની પત્નીને, પોતાના બાળકોને છોડતો હોય તો એના જીવન નિર્વાહ ચાલે એટલી એને આર્થિક મદદ કરીને છૂટાછેડા આપવા જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે. અને આર્થિક સ્થિતિ સારી હોય તો વધુ આપવું જોઈએ, આર્થિક સ્થિતિ નબળી હોય તો એનો જીવન નિર્વાહ ચાલે એવું પણ મદદ કરવી જોઈએ. આ વાત હકીકત છે અને આમાં કોઈ મને નથી લાગતું કે ખોટું હોય.
મનોજભાઈ, ખાસ એ સમજવું છે કે જે છૂટાછેડાના કેસો વધી રહ્યા છે, આટલી બધી મોટી રકમ માંગવામાં આવે છે, જે કેપેબલ છે એ પરિવારો તો કદાચ આપી પણ દેશે, પરંતુ જે આપે છે અને આવા કિસ્સાઓ બને છે અને બીજા લોકો હોય કે જેને ખરેખર છૂટાછેડા કરવા છે એની પાસે આટલા પૈસા નથી, તો દીકરીઓ જે માંગે છે એટલે પેલા લોકો પાસેથી અમને ક્યાંક પ્રોત્સાહન મળતું હોય એવું નથી લાગી રહ્યું કે ભાઈ આ લોકો કેપેબલ છે, તેણે કરોડ રૂપિયા આપ્યા, અમે પણ કરોડ રૂપિયા માંગીએ. એટલે મારું કહેવાનું એમ છે કે જે યુવાનો છે એ લગ્નમાં ખૂબ ખર્ચા કરીને એક તો માન લગ્ન થતા હોય, ત્યારબાદ છૂટાછેડાની આટલી મોટી રકમ, ઘણા એવા કિસ્સાઓ પણ બન્યા છે કે યુવાનો છે આપઘાત કરે છે. એટલે ક્યાંક ને ક્યાંક છૂટાછેડાના કિસ્સાઓ છે યુવાનને મોતના મોંમાં ધકેલે છે. તમને એવું નથી લાગી રહ્યું?
સો ટકા બંને સાઈડ છે કે એવા કેટલા યુવાનો પણ છે કે કેટલી દીકરીઓની જિંદગી બરબાદ કરે છે, છૂટાછેડા આપતા નથી.
હમ
એવા પણ મેં દીકરીઓના કિસ્સા જોયા છે કે મનોજભાઈ મને છૂટાછેડા લેવડાવી દો, મારે એક પૈસો પણ નથી જોતો, પરંતુ મારે આ માણસથી છૂટવું છે, મારે મારી જિંદગી શરૂ કરવી છે.
હમ
અને એટલા કેટલા યુવાનો પણ મારી પાસે આવ્યા છે કે મનોજભાઈ જે કી આપવું છે અમારે, પણ પ્લીઝ અમને આમાંથી છોડો. એટલે આ સિક્કાની બંને બાજુ છે બેન. આને તમે આમથી પણ જોવો તો નવડો લાગશે અને આમથી જોશો તો તમને છગડો લાગશે. એટલે આ બંને વિષયો પણ આમાં છે ને સમજણની જ મહત્વતા છે.
હમ
આ બધા વિષયોમાં સમજણની મહત્વતા છે. અને બીજું, જ્યારે હું તમારા દર્શક મિત્રોને કહું છું, તમે કોઈ આવી મેટરમાં ફસાઈ જાઓ કે કોઈ દીકરીનો જ પરિવાર એક કરોડ માગે છે, તો એના માટે મારા પાસે જે રસ્તો છે હું બતાવું છું. હું લોયર નથી, પણ જે કામ કરતા કરતા સમજણ પડી છે કહું છું કે તમારે જેને છૂટાછેડા ફેમિલી કોર્ટમાં માંગ,
હમ હમ
કોર્ટ એવડો મોટો ઓર્ડર કરશે નહીં, કોર્ટ એટલો બહુ મોટો ઓર્ડર પૈસા આપવાનો નહીં કરે, એટલે ઓટોમેટિક એ લેવલ છે એ તમારી ઈચ્છા નજીકનું આસપાસનું આવી જશે. સમજાણું? એટલે કોઈ યુવક આવી રીતે ફસાણો હોય તો એને આત્મહત્યા ન કરવી જોઈએ. એક વકીલ રાખી અને છૂટાછેડાની અરજી આપી દેવી જોઈએ. એના જે નોર્મ્સ છે કે છ મહિના અલગ રહેતા હોવા જોઈએ, એક વર્ષથી વધુ લગ્ન જીવન હોવું જોઈએ, આ બધા નોર્મ્સ છે એ વકીલને પૂછી લેવાના, એને ફોલો કરવાના અને પછી સમય થાય એટલે એને છૂટાછેડાની અરજી આપી દેવી, જેથી કરીને જે એક કરોડ માંગીને હેરાન કરવાની વાત છે કે ઘર બરબાદ કરવાની વાત છે, એની અંદર તમે આરામથી છૂટાછેડા મેળવી શકો.
હમ
થોડોક સમય લાગે પણ મેળવી શકો. અને જે દીકરીઓને પણ હું એવું કહું છું, એવા પેરેન્ટ્સોને પણ કહું છું કે કોઈ છોકરો ઊંધો છે, લખણ ખોટો છે દેશી ભાષામાં કહીએ તો, અને દીકરીને હેરાન જ કરવી છે અને છૂટાછેડા આપવા જ નથી, એને પણ ફેમિલી કોર્ટમાં છૂટાછેડા માટેની અરજી કરવી જોઈએ, ખાધા ખોરાકીની અરજી કરવી જોઈએ અને સ્ત્રી સુરક્ષાના જે કાયદાઓ એમને મળે છે અધિકારો, એનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને આવા જે છોકરાઓ છેલ બટાવ છે કે કોઈને હેરાન કરવા માટે જ આવું કરતા હોય છે, એને પણ યોગ્ય ન્યાય મળી શકે. તો અંતે મારી વાત એટલી જ છે કે આ બધા સમજણના વિષય છે. સામાજિક સંસ્થાઓ અને સામાજિક આગેવાનો મજબૂત હશે તો આવી ઘટનાઓમાં રસ્તાઓ નીકળતા હોય છે અને અંતે કોર્ટ પણ આના માટે સચેત છે, જાગૃત છે અને એ પણ ઘણા બધા સમાધાનો કરાવતી હોય છે.
મનોજભાઈ, ખાસ આ સામાજિક દૂષણો વધી રહ્યા છે કે દીકરા દીકરીઓના ઘર લાંબા સમય સુધી ચાલતા નથી, તેના માટે તમને કયા કારણો જવાબદાર લાગે છે?
સહન શક્તિનો ખૂબ અભાવ છે બેન, એ વાત સાથે હું બહુ સહમત છું. આજે તમે બહુ સારો પ્રશ્ન પૂછ્યો કે સમજણ શક્તિનો ખૂબ અભાવ છે. અત્યારે નાની નાની વાતમાં છૂટાછેડા થઈ જાય, મારે તમારા ભેગું રહેવું નથી, હું મારી રીતે જીવી લઈશ, તમે તમારી રીતે, હું મારી રીતે.
હમ
આ જે વાત છે ને, બસ આ વાત ખૂબ દુઃખ કરતા છે કે આટલી નાની વાતોમાં દીકરીઓ છૂટાછેડા લઈ લે છે અને જેને કહેવાય ને કે પોતાની જિંદગી બરબાદ કરે છે. તો સમજણ શક્તિનો અભાવ છે, સહન શક્તિનો અભાવ છે અને ક્યાંક મા બાપના સંસ્કારોનો પણ અભાવ છે. અને જે મા બાપો કહે છે કે તને કઈ તકલીફ પડે તો આવતી રહેજે, અમારું ઘર ખુલ્લું છે, અને દીકરી એ મા બાપના જોરે અને બરે નાની વાતમાં સાસુ સસરા કે હસબન્ડ હારે ઝઘડો કરીને ઘરે આવતી રહેતી હોય છે. પછી એ જ મા બાપ, એ જ ભાઈ ભાભી ત્રણ મહિના પછી કંટાળીને એમ કહે છે કે હવે તું જતી રહે અથવા તો છૂટું લઈને બીજે મેરેજ કર.
હમ
એટલે એ રીતના જે ઘટનાઓ બને છે એ ખૂબ ચિંતાનો વિષય છે. મારી આપના માધ્યમથી દીકરીઓને વિનંતી છે કે જ્યાં સુધી સમજણપૂર્વક ચલાવાતું હોય અને નાના નાના ઇસ્યુ હોય તો દુનિયામાં કોઈ પરિપૂર્ણ ભગવાન સિવાય છે જ નહીં આ દુનિયામાં માણસ તરીકે. તો દરેકમાં કંઈક ખામી હશે, અહીંયા કંઈક ખામી હશે તો ત્યાં બીજી ખામી હશે, ત્યાં કંઈક ત્રીજી ખામી હશે, અને વ્યક્તિ પોતામાં પણ હોય છે. દીકરી છૂટાછેડા માંગતી હોય તો એમાં પણ નાની મોટી ભૂલો હોય છે, ખામીઓ હોય છે, કોઈ પૂર્ણ નથી. અને દીકરો માંગતો હોય તો પણ દીકરામાં પણ હોય છે. તો બંને સમજવું જોઈએ કે આ વસ્તુથી દુઃખી થવા સિવાય કાંઈ મળવાનું નથી. તો એવા કેસોની અંદર ખૂબ દુઃખની વાત છે. એમાં મા બાપના સંસ્કાર અને સામાજિક વ્યવસ્થાઓ ડહોળાઈ રહી છે, એ ચિંતાનો વિષય છે અને એ દૂષણ જ છે. એની અંદર સામાજિક જાગૃતતા લાવી અને આવા કપલો જે છૂટાછેડા તરફ નાની વાતમાં જઈ રહ્યા છે એને ફરીથી ભેગા કરી અને આ વાતને એમને સમજાવવી પડે. હું મારા જ એક ઓળખીતાનો કિસ્સો કહીશ તમને. દીકરીના પંદર દિવસમાં લગ્ન કરીને દીકરી કહે છે કે મારે અહીં રહેવું નથી અને મા બાપ એમને સપોર્ટ કરે છે.
હમ
દીકરીના કારણો વ્યાજબી હતા, પણ એમાંથી રસ્તો પણ નીકળે એમ હતો. પણ પંદર વીસ દિવસમાં જ એ દીકરીના છૂટાછેડાની કાર્યવાહી થઈ જાય છે. આજે દીકરી ફરીથી પછતાય છે કે આ કારણો તો સમાધાન થઈ શકે એવા હતા અથવા તો આ વિષયોમાં રસ્તા નીકળે એમ હતા, છૂટાછેડા કરીને મેં મોટી ભૂલ કરી છે, ફરીથી આ જો દીકરો હા પાડે તો મારે ફરીથી ત્યાં લગ્ન જીવન શરૂ કરવું છે.
હમ
અને આવા કેટલાય લગ્ન જીવન શરૂ થયા પણ છે. ભૂલો સમજાતી હોય ને તો આ બધા વિષયોની અંદર કોર્ટમાં કેસ ચાલતા હોય છ આઠ બાર મહિના પછી સમજાય તો પણ દીકરી દીકરા ફરીથી ભેગા થતા હોય છે.
હા
તો આ બધા સમાજમાં અનેક કિસ્સાઓમાં અનેક વાતો છે, અનેક વિષયો છે. એટલે એક ઘટનાને જ આપણે આખા સમાજની ઘટના ગણી લેવી એ પણ વ્યાજબી નથી. ખૂબ સારા લોકો છે, એવા પણ મેં માતા પિતાઓને જોયા છે બંને સાઈડ, કે દીકરી દીકરાને નથી ભળતું તો પ્રેમથી છૂટાછેડા કરી દીધેલા છે, કશું જ નહીં, કોર્ટ નહીં, કચેરી નહીં, પૈસા જ નહીં.
હા હા, ઘણા બધા ઉદાહરણ છે, ઘણા બધા.
બરાબર છે કે ભાઈ ભળે એમ જ નથી, કુદરતી સ્વભાવ મેળે નથી આવતો, પ્રેમથી પણ કરી દીધેલા છે. અને ઘણા બધા કિસ્સામાં દસ દસ પંદર પંદર વર્ષ સુધી જિંદગી બરબાદ થતા પણ મેં મારી નજર સામે જોઈ છે. પણ આ બધાની અંતે જો સમાજ વ્યવસ્થા મજબૂત હશે, સમાજના સંસ્કારો મજબૂત હશે, સમાજની અંદર આ બધા વિષયો પર ખુલ્લે ટોક થતી હશે, સારા મોટિવેશન સ્પીકરો જે છે એ ખુલીને વાત કરશે, સ્કૂલ, કોલેજ, હોસ્ટેલો અને જે પણ જગ્યા ઉપર પ્લેટફોર્મ મળે ત્યાં આ વિષય ઉપર જો વાત થશે તો મને લાગે છે કે આ વિષયોમાં થોડું સારું પરિણામ આવશે અને થોડું સારી રીતે વ્યવસ્થિત રીતે લગ્ન જીવન ટકશે.
જી મનોજભાઈ, આપ જોડાયા તે બદલ ખૂબ આભાર. જે પ્રમાણે વાત કરવામાં આવે છે કે અત્યારે દરેક સમાજમાં એક મૂળ પ્રશ્ન બની ગયો છે કે છૂટાછેડામાં કરોડો રૂપિયા માંગવામાં આવે છે. હવે તમે વિચારો કે આજના યુવાનો છે, એક તો તેમાં સહનશીલતા ઘટી છે, સમજદારી ઘટી છે, બીજી તરફ કોઈ દીકરી સાસરે આવે છે તો નાની નાની વસ્તુમાં તેને એડજસ્ટ કરવાનું હોય છે, સાથે જ પરિવારજનોને પણ ક્યાંક ને ક્યાંક તેને સાથ સહકાર આપવાનો હોય છે. એટલે સમાજ, પરિવાર અને આજનું યુવાધન જેમના લગ્ન થયા છે બધા જ થોડું થોડું સહન કરતા થશે અને કહેવાય છે કે સમજ શક્તિ સાથે સંસાર જો ચલાવે તો ક્યાંક છૂટાછેડાના કેસો પણ ઘટાડી શકાય. અને જે પ્રમાણે દરેક સમાજમાં અત્યારે મૂળ કહેવાય છે કે એક ઘટના થઈ રહી છે કે છૂટાછેડામાં દીકરીઓ કરોડો રૂપિયા માંગે છે, એટલે આ તો યોગ્ય છે જ નહીં, કારણ કે સામેવાળા પક્ષની અથવા દીકરીની ભૂલ હોય તો એકબીજાએ સમજી વિચારી વાતચીત કરીને તેનું સોલ્યુશન લાવવું જોઈએ, કારણ કે આમાં બંનેનું નુકસાન છે. આર્થિક, સામાજિક રીતે બંને પરિવારો છે તેને ખૂબ મોટું નુકસાન થતું હોય છે. તેથી કરીને જો ભવિષ્યમાં પણ કોઈ દીકરીના છૂટાછેડા થતા હોય તો સામાજિક આગેવાનોએ આગળ આવી આ બધા જ છૂટાછેડામાં મસમોટી રકમ લેતા અટકાવવા જોઈએ. અમુક પ્રકારના તેમને દંડ આપવો જોઈએ, કારણ કે કોઈ દીકરી કે દીકરાની જિંદગી ન બગડે તેના માટે પણ કાર્યવાહી થવી જ જોઈએ. પરંતુ છૂટાછેડાના નામે એક જો બિઝનેસ જ ચાલતો હોય તો આ બિઝનેસને રોકવો ખૂબ જરૂરી છે, કારણ કે તે સમાજનું આખું માળખું છે તેને અસર કરી રહ્યું છે. અને ખાસ સમાજમાં આવા કિસ્સાઓ થવાથી કહેવાય છે કે આજનું યુવાધન છે ને જે પેઢી છે તેને ખૂબ જ નુકસાનકારક સાબિત થાય છે ને ક્યારેક તો આપઘાત પણ દીકરા દીકરીઓ કરતા હોય છે. એટલે આ ઘટનાને લઈને તમારું શું માનવું છે ને છૂટાછેડાને લઈને જે રકમ લેવાઈ રહી છે તેને લઈને શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.